તો આવી રહ્યા છે સસ્તા અભિયાનના દાતા શ્રી સાગરભાઈ સિહોરા. જો બે આંગળી ઊંચી કરી દીધી ને ઓહો, અહીંયા તો હાવ ડૂસો પડ્યો છે કાગળિયાનો. એ માં, એટલું બધું કરી નાખ્યું. તો આપણી પાસે પૂગી ગયા ને રામ રામ કરી દીધા છે ને ઓહો, હાણો બતાવી દીધો છે. વાહ વાહ, આ તો કંઈક સલાહ દેવા મહિના છે સાગરભાઈ. જો એ એમ કહે છે કે આ કચરો ભેગો કરી દીધો, તમારી ગ્રાન્ટ થાય અમને કહી દેજો. અને કિશનભાઈ કે ઓને કહેજો સરખું કામ કરે. એ લંગરાવ્યા છે અમારા પિયુષભાઈને. વાહ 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 વાહ, સાહેબ આવીને બધાને સલાહ દીધી છે. અને ઓહો, આ તો ભાઈ હાવણો છે, આ તો લાલી આવ્યો, એ આ તો બાસ્કુ લઈને આવ્યો, ભારી ભેગા કર્યા કાગળિયા. સાગરભાઈ કહે છે કે તમારે ગ્રાન્ટ પાસ થઈ જાય. જો અમારે પિયુષભાઈએ તાલી પાડી દીધી છે. વાહ વાહ, સાગરભાઈ સારું ફરમાઈ દીધું. એટલે આ તો સ્વાગતની તૈયારી કરી. વાહ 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 વાહ, બે આંગળી ઊંચી કરીને ભાજપની ઘોડે પંજો લગાડી દીધો છે કાગળિયાનો અને સન્માન સમારોહ થઈ ગયું છે. અને હવે બધા છોકરા વર્ગી ગયા કાગળિયા ભેગા કરવા. આવું વાહ વાહ, છોકરા ડાયા છે હો. આપણો તો સીન જ પડે બાકી મોટરસાઇકલ ઉપર. એ લાલીએ તો જો ગદનો એ તો જો નાખે એ પકડું. વાહ પિયુષ વાહ, ઘણું ભેગું કર્યું. એ એ એ એ એની તો જે કર્યું. હા લે, આ હું કપાર હાથ દઈને ઊભો. હા લે, આપણે પાછા આવી ગયા. લે નાખો નાખો, આપણે તેમ જ કરીએ. આ તો સાગરભાઈ પોતે વારવા મહિના. વાહ વાહ પ્રમુખ વાહ, હાલી ગયો તમારું બાકી. અરે જમાવટ જમાવટ, પિયુષભાઈ ભેગા છે. હા મારો માન. એ આ શિવમ તો જો ડિસ્કા કરે, એની બાકી મોજ અલગ છૂટી લાગે. હા, લગ્ન બીજા કરે ને કે અમારે બધું ભેગું કરવું પડે. એ લાલી આવ્યો, એ લાલીએ દાંત કાઢી, એ ગદી જશે વાકો વાકો આમ કરે. હા, સાગરભાઈ કે લગ્ન એ ખીજાણો ખીજાણો લાલીઓ ખીજાણો. જો જો એ કે હરખીનું કામ કરો, નકર ઘી ભેગી ના થાવી કે. પોતે વારો મહિનો જો લાલિયો ડાયો છોકરો બધાને કરાવતો જાય ને કરતોય જાય. હા, ભારી હાવેણો આંકતા આવડ્યો. એ આ તો જો ઘરનો બૂટ પહેરીને એન્ટ્રી મારા ઘર ભેગીનું થાને. આ પગે લે હાવેણે નથી લેતો, ગાંડો થઈ ગયો. એ આ મોઢું જો કર્યું. ઓ હા, તો પગાર થવા મહિના ભાઈ ભાઈ બધાને. પિયુષભાઈ તો ગણવામાં લાગી, ભાવેશભાઈએ તો પૈસા ગણી દીધા, નિકુંજભાઈ વહીવટ કરતા લાગે, નિકાભાઈ મૂલીને દારિયા ગોતી દીધા હતા. વાહ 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 વાહ, બધાને 250 250 પકડાવી દીધા છે. વાહ વાહ, બધા રાજી થઈ ગયા છે. હવે જમવાની તૈયારીમાં છે એટલે બધા હાવ. આ સુધીરભાઈ ખીજાય છે કે ઘરે રેડી કામ કર્યું ને? ના ના, અમે રેડી જ કામ કર્યું, અમે ક્યાંય જઈને બાકી રાખતા જ નથી. તમારો કોન્ટ્રાક્ટર લાલજીભાઈ આવી ગયા છે. હા, લાલજીભાઈને આપી દીધા છે મોલ. જોઈ કે 200 રૂપિયા આપ્યા છે અમારી દારી. કે વાહ વાહ, જો હવે એ ભાગ્યા જમવાના. હા, આવી ગયા જમવા. વાહ વાહ, આજ તો પાટ પાડી નાખશે. 200 રૂપિયા અને ખાવાનું ભેગું થઈ ગયું કાગરિયામાં, જમાવટ આવી ગઈ. સાગરભાઈ શું કર્યા? હા તો લે ઉડાડતા લાગે કાંઈક. હા લે, ઓને તો જો લાલીને ઉતામળ ખાવાની, આને તો ખમણ ટકા ઉપર નાખી દીધી. ઓહો, ભારી પ્રેમ હો તમારો બાકી. એ રોટલી આવી ને એ માથું હલાવી દીધું. લે ગદનો એ એ એ કંઈક બોલ્યો ગધી જતો ખરો આના તો અવાજ હોય હવે હું. હા, આપણે આવી ગયા થાળી લઈને. એ લાલી આવ્યો.